નિવાસી સાથીઓ, આજે શીતળા સાતમ છે અને શીતળા સાતમના માધ્યમથી લોકો એવું કહે છે કે ભાઈ, સાતમને દિવસે આપણે ચૂલો પેટાવીએ તો શીતળામાં સળગી જાય. તો આજે જે વ્યવસ્થા જે છે, જે અંધશ્રદ્ધા છે, એને દૂર કરવા માટે આજે ચૂલો પેટકાવ્યો છે. જોઈએ આપણે શું થાય છે આજે. તો હજારો વર્ષોથી જે હજારો વર્ષોથી જે પરંપરા જે છે એ પરંપરા બ્રાહ્મણોના માધ્યમથી થોપેલી છે. અગર ખરેખર એ વસ્તુ જો થતી હોત તો ઘણી જગ્યાએ ઘણા બધા માણસો મરી ગયા હોત. શીતળા નામનો જે રોગ હતો એ રોગ લોકોને લાગ્યો હતો અને એ રોગના માધ્યમથી જે એની દવા શોધવામાં આવી અને એ દવાના ઇન્જેક્શનો જ્યારે દેવામાં આવ્યા ત્યારે એ શીતળાનો જે રોગ છે એ ખતમ થઈ ગયો છે, એ ખતમ થઈ ગયો, નાબૂદ થઈ ગયો. પણ છતાં હજી એ લોકો ભ્રમમાં જીવે છે, હજી એ લોકો વહેમમાં જીવે છે કે સાતમને દિવસે ખરેખર ચૂલો ન પેટાવવો જોઈએ. તો સાતમને દિવસે ચૂલો ન પેટાવવો જોઈએ એ એક વાસ્તવિકતા નથી, એ એક માનસિકતા છે, એક ગુલામી છે. અને સાતમના દિવસે જ આપણા મહાપુરુષોની હત્યા થઈ ગઈ, મૂળનિવાસી રાજાઓની હત્યા થઈ ગઈ અને એ તહેવારને હારના માધ્યમથી પેશ કરવામાં આવ્યું છે. તો સાથીઓ, એ સમજવું જોઈએ કે જે માનસિકતા છે એ માનસિકતાથી હંમેશા દૂર રહેવું જોઈએ. આજે એ શરૂઆત મેં કરી છે, ખુદ મારાથી કરી છે અને મેં મારા ઘરેથી શરૂઆત કરી છે. પણ ચૂલો એટલા માટે સાથીઓ પેટાવ્યો છે કે જે પતિ અને પત્ની એમ કહે છે કે પતિ પરમેશ્વર હોય છે, પણ આજે પત્ની પણ દૂર રહે છે પોતે જીવ બચાવવા માટે, કે એમ કહે છે કે હું નહીં પેટાવું, પણ મને એ વસ્તુનો ડર નથી એટલે મેં પેટાવ્યો છે. કોઈ કોઈ મરી જાય છે, કોઈની પાછળ કોઈ આવતું નથી. જેમાં માનસિકતા હોય છે, માનવતા નથી હોતી, અને જેમાં માનવતા હોય છે એ જ માણસ હોય છે. તો ફક્ત કહેવા માટે હોય છે, જે થાળીની અંદર જે પેશ કરે છે અને પથ્થરોની અંદર જે ઘા કરે છે એ પથ્થરો ખાતા નથી, પણ જે ભૂખ્યા છે, દુઃખી હશે એને જો આપી નથી શકતા તો એ પણ એક માનસિકતા છે. આવા અનેક તહેવારો આવે છે, અનેક વાર આવે છે અને એ બ્રાહ્મણોના માધ્યમથી થોપેલા હોય છે. આપણા જ ખર્ચ, આપણા જ પૈસા અને આપણે જ ગુલામ બનાવે છે. કોઈ બ્રાહ્મણ કે બનિયાની દીકરીઓ કે દીકરા બહાર નથી નીકળતા થાળીઓ લઈને કે નથી ભોગ ચડાવતા. એ સાતમ હોય કે આઠમ હોય એને બધાય દિવસો હરખા હોય છે અને એ રાંધીને ખાય છે. પણ જે પછાત વર્ગના છે, જે એસસી છે, એસટી છે, ઓબી છે, એના માધ્યમથી આ વસ્તુ કરવામાં આવે છે. એ એક માનસિકતા છે અને માનસિકતા જ્યાં સુધી બહાર નહીં નીકળે, જ્યાં સુધી પોતાથી તમે આ વસ્તુ આગળ નહીં અકાળો ત્યાં સુધી ખાલી કહેવાથી કોઈ વસ્તુ થવાતી નથી, પણ કરી પણ બતાવવું પડશે. એ વસ્તુ સાથીઓ જરૂરી છે. એટલા માટે આજે આ વીડિયો બનાવ્યો છે અને સુલો પણ પ્રગટાવ્યો છે કે આ એક માનસિકતા છે, બ્રાહ્મણોની થોપેલી વ્યવસ્થા છે, આનાથી કશું પણ નથી થતું. આ એક ભ્રમ છે અને ભ્રમને તોડવા માટે આજે આ સુલો પેટાવ્યો છે. એટલે એ વસ્તુ સમજવી જરૂરી છે. અને જ્યાં સુધી આ વસ્તુ નહીં સમજીએ ત્યાં સુધી આપણા શિક્ષક, જે આપણે શિક્ષણની અંદર વળવાની જરૂર છે, શિક્ષણની અંદર નથી વળી રહ્યા અને આપણે માનસિક ગુલામી, આપણા બાળકો પણ ગુલામ બની રહ્યા છે. જે આપણે કાંડ કરીએ છીએ, જે આપણે જે વસ્તુ કરીએ છીએ એ જ આપણા બાળકોની અંદર પરિવર્તન આવે છે અને બાળક હંમેશા માનસિક ગુલામ બને છે. અને માનસિક ગુલામ ન બનવું જોઈએ, કારણ કે હંમેશા જે નાના બાળકો હોય છે એના મગજની અંદર એક થોપવામાં આવે છે, પણ શિક્ષણ ઉપર થોપવામાં નથી આવતું. એ વસ્તુ સમજવી જરૂરી હોય છે. સાથીઓ, વીડિયો બનાવવાનો માધ્યમ એ છે કે ખાલી કહેવાથી કોઈ પણ વસ્તુ નથી થતી, પણ પોતાથી શરૂઆત કરવી પડે છે, ઘરેથી શરૂઆત કરવી પડે છે. બાકી પરિણામ એનું શું આવે છે એની કોઈ ફિકર કરતો નથી અને ક્યારે કરવાનો પણ નથી. એક દિવસ મરવાનું છે અને મરી ગયા પછી પણ કોઈ વાંહે આવવાનું નથી. મરવાનું છે એ સત્ય છે. કોના છોકરા અને કોના બાયું એ પણ એની જગ્યાએ રહેવાના છે. તો એના માટે ખાસ મેં વીડિયો બનાવ્યો છે, શેર કરજો, લોકો સુધી પહોંચે, બસ એટલી મારી વિનંતી. જય ભીમ, જય મૂળ નિવાસી, જય સંવિધાન, જય વિજ્ઞાન.